ગુજરાતના એકમાત્ર કોંગ્રેસના સાંસદ બનાસકાંઠાના ગેનીબેન ઠાકોર લોકસભાની ચૂંટણી જીત્યા બાદ દિલ્હી ગયા હતા અને પરત માતૃ વતન બનાસકાંઠા પરત ફરતા સૌપ્રથમ સાંસદ સભ્ય તરીકે ગેનીબેને શક્તિપીઠ અંબાજી મંદિરે મા અંબાના દર્શને પહોંચ્યા પહોંચ્યા હતા. જ્યાં અંબાજી પહોંચતા કોંગ્રેસના કાર્યકર્તાઓએ તેમનું ઢોલ નગારાને ફુલહાર કરીને ફટાકડા ફોડી તેમનું સ્વાગત કર્યું અને ત્યાંથી ગેનીબેનને ખુલ્લી જીપમાં ઊભી ઊભા રાખીને રોડ શો સ્વરૂપે અંબાજી મંદિરે પહોંચ્યા, જ્યાં તેમણે અન્ય શ્રદ્ધાળુઓની જેમ જ લાઇનમાં ચાલી સભા મંડપમાં અન્ય યાત્રિકોની વચ્ચે રહી બપોરની આરતીનો લાભ લીધો અને ત્યાં તેમને પૂજારી દ્વારા કુમકુમ તિલક કરી ચુંદડી ઓઢાડી આશીર્વાદ આપવામાં આવ્યા. ત્યારબાદ સાંસદ ગેનીબેન માતાજીની ગાદી ઉપર ભટ્ટજી મહારાજ પાસે રક્ષા પોટલી બંધાવી આશીર્વાદ લીધા અને સાથે કોંગ્રેસ જિલ્લા અધ્યક્ષ ભરતસિંહ વાઘેલા, ધારાસભ્ય કાંતિભાઈ ખરાદી સહિત અંબાજી કોંગ્રેસ શહેર પ્રમુખ તુલસીભાઈ જોશીને અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અને જોકે આ પ્રસંગે ગેનીબેને જણાવ્યું હતું કે માતાજીના આશીર્વાદથી ચૂંટણી જીતે છે અને ફરી મા અંબેના દર્શન કરવા આવું છું. સાથે ભાઈચારાની ભાવના સાથે કોંગ્રેસના કાર્યકરો હળીમળીને કામ કરે તેવી માતાજીને પ્રાર્થના કરી હતી. જોકે આ વચ્ચે દિલ્હીથી પરત ફરેલા ગેનીબેને જણાવ્યું કે દિલ્હીમાં સંસદીય દળની બેઠક મળી હતી, જેમાં લોકોની વચ્ચે રહીને કામ કરવા અને પ્રજાના સુખ દુઃખના ભાગીદાર બનવા સલાહ આપવામાં આવી હતી. તેમજ ઝીરો ગ્રાઉન્ડ ઉપર જે ગરીબો લાભથી વંચિત હોય તેમને અન્યાય થતો હોય તે માટે જેમ કોંગ્રેસે ભૂતકાળમાં કામ કર્યું છે તેમ આગામી સમયમાં એકજૂથ થઈને કામ કરશે. આગામી તેર તારીખે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આભાર દર્શનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જ્યાં મારી જરૂર જણાશે ત્યાં પહોંચવાના પ્રયાસ કરીને સાથે હાલ તબક્કે પાલનપુરના કેટલાક વિસ્તારને કોલેરાએ ભરડો લીધો છે તે માટે પણ બોલ્યા હતા અને જણાવ્યું કે રૂબરૂ મુલાકાત પણ કરી છે અને આવનાર સમયમાં એમપી તરીકે વહીવટીતંત્ર સાથે ભલામણ કરી રોગને નાથવાના પ્રયાસ કરીશું. સાથે નગરપાલિકા વિસ્તારમાં પીવાના પાણીનો પ્રશ્ન બન્યો છે તે માટે પણ ચર્ચા કરવા જણાવ્યું. જોકે ભાજપા સરકાર ઉપર પ્રહાર કરતા જણાવ્યું કે શાસનમાં બેઠેલી સરકારે પાણીના પ્રશ્ન બાબતે પીવાના પાણીની કાયમી યોજના બનાવી નિરાકરણ લાવવું જોઈએ. આવું નહીં થયું તે માટે આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. પાણીના સંગ્રહ માટે પણ યોજના બનાવવી જોઈએ. ગુજરાતમાં કોંગ્રેસની એકમાત્ર બેઠક બનાસકાંઠાની આવી છે કે જે ગેનીબેને જણાવ્યું હતું કે આગામી સંસદીય દળની બેઠકમાં જે પણ કામગીરી મને સોંપવામાં આવશે તે હું કરીશ.
અને ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈને જે ગરીબો હોય, વંચિતો હોય, જે અન્યાય થતા જે લોકો હોય એના માટે કરીને કોંગ્રેસ પાર્ટી આવનાર સમયની અંદર ભૂતકાળમાં કામ કર્યું છે અને આવનાર સમયમાં એકજૂટ થઈને લોકોની સેવાના કાર્યો કોંગ્રેસ પાર્ટી કરશે.
બેન, એવું મનાય છે કે ગુજરાતમાં એકમાત્ર સીટ બનાસકાંઠાની છે, ત્યારે આપના ઉપર બનાસકાંઠાની નહીં પણ સમગ્ર ગુજરાતની જવાબદારી છે એવું માનવામાં આવે છે.
અમારા ખૂબ જ બધા સિનિયર આગેવાનો છે, પ્રદેશનું અમારું શીર્ષ નેતૃત્વ છે અને એક અમારી એક પાર્ટીની ચેનલ છે. Channel through તેર તારીખે સમગ્ર ગુજરાતની પ્રદેશ કોંગ્રેસ સમિતિ એક સંસદ તરીકે નહીં પણ એક કોંગ્રેસના કાર્યકર તરીકે એક પ્રજાએ આશીર્વાદ આપ્યા છે, પ્રજાના આભાર માનવા માટેનો કાર્યક્રમ એ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે રાખેલો છે. એટલે જ્યાં પણ કોંગ્રેસ પાર્ટીની નાના મોટી તમામ જે વહીવટી પ્રક્રિયા હોય કે સંગઠનની હોય, અમે બધા સાથે મળીને કરશું. અને આવનાર સમયની અંદર ગુજરાતમાં જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં ટાઈમ કાઢી અને લોકોની વચ્ચે જવાના પ્રયત્નો કરીશું અને કોંગ્રેસ પાર્ટીમાં ખભે ખભો મિલાવીને કામ કરશું.
ખાસ કરીને હાલ તબક્કે આખા બનાસકાંઠા જિલ્લામાં જે રીતે પાલનપુરથી આપણે સૌથી વધારે લીડિંગ વોટ મળે છે, ત્યારે ત્યાં કોલેરા ગ્રસ્ત જાહેર કરાયેલું છે, શું કહેશો?
પાલનપુરમાં જે કોલેરાગ્રસ્ત વિસ્તાર છે એના માટે કરીને મારા કોંગ્રેસના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું છે. હું પોતે સિવિલ હોસ્પિટલ જઈને તમામના સમાચાર પૂછ્યા છે, જે ડૉક્ટરોને સૂચના આપવાની હતી આપી છે. અને આવનાર સમયની અંદર એક માનવતાનું કામ છે અને માનવતાના કામ માટે કરીને એમપી તરીકે કે જે અમારે વહીવટીતંત્ર સાથે જે રીતે ભલામણ કરીને સાથે રહીને કામ કરવું પડે એ પૂરેપૂરું કરશું. ને ક્યાંક વહીવટી રીતે જે નગરપાલિકા એરિયા આવે છે અને એની અંદર આજે જ મને સમાચાર મળ્યા કે ઘણું બધા પીવાના પાણીનો પ્રશ્ન પણ ત્યાં વિકટ બન્યો છે. એટલે કલેક્ટરશ્રી સાથે હું અત્યારે જ મુલાકાત કરવાની છું, પરિસ્થિતિ વાકેફ કરવાની છું અને જે વહીવટી રીતે સૂચનાઓ આપવાની થાય એ અમે આપીશું.
એટલે આપણા ટ્રાઇબલ વિસ્તારમાં પાણીનો મોટો પ્રશ્ન છે, ટેન્કરો પણ પહોંચતા નથી, બેડા લઈને કિલોમીટર જવું પડે છે.
અમારા સ્થાનિક ધારાસભ્ય પણ અગ્રેસિવ રહી અને લોકો વચ્ચે કાયમી કામ કરે છે, પણ ઉનાળાની અંદર પાણીનો પ્રશ્ન એ થોડોક વિકટ બને છે, એ આખા જિલ્લાની સમસ્યા છે. પણ જે વર્ષોથી શાસનમાં બેઠેલા લોકોએ કાયમી એનું નિરાકરણ લાવીને યોજનાઓ બનાવવી જોઈએ, એ ક્યાંક ને ક્યાંક બની નથી. એના પાણી માટેની સંગ્રહ માટેની યોજના હોય, ઠીક છે, હેડપંપ હોય, પણ હેડપંપ જ્યાં સુધી વરસાદ પૂરતા પ્રમાણમાં ન હોય તો સ્વાભાવિક છે કે એને પાણીનો જથ્થો પૂરતો મળે નહીં. એટલે એનું કાયમી સોલ્યુશન થાય એવા પણ અમારા પોતાના પ્રયત્નો રહેશે.
જે વાવથરા સુઈગામ બાજુના જે કેનાલોનું પાણી ચૂંટણી સમયે પાણી ચાલુ હતું, અત્યારે બંધ કરવાથી ખેડૂતો ટાઈમ આવતી, શું કહેવું?
હા, અમારો વિસ્તાર એ સો ટકા નર્મદા કમાન્ડ એરિયામાં આવે છે અને ત્યાં ચૂંટણીના હિસાબે પાણી બંધ કર્યું.
દિલ્હી જઈને આવ્યા છો, સોનિયાજીને રાહુલ ગાંધીને મળીને આવ્યા છો, દિલ્હીની યાત્રા કેવી રહી છે અને આજે દર્શન કરવા આવ્યા છો એમપી બન્યા બાદ, શું કહેશો?
સમગ્ર બનાસકાંઠાની જનતાએ અને કોંગ્રેસના આગેવાનો, કાર્યકરોએ, તમામ લોકોએ બનાસકાંઠાની સીટ જીતીને જે આશીર્વાદ આપ્યા છે એના ભાગરૂપે આજે મા જગદંબા એકાવન શક્તિપીઠ મા અંબાજીના દર્શન કરવા માટે અમે સૌ આવ્યા છીએ. ત્યારે મા જગદંબા અંબાજીને એક જ પ્રાર્થના કરું છું સમગ્ર જિલ્લા વતી કે મા જગદંબા ભાઈચારાની ભાવના રાખે. અમારા કોંગ્રેસના કાર્યકરો હળી મળીને લોકોની સેવા કરવા માટેની મા જગદંબા સૌને શક્તિ આપે અને સંસદીય દળની જ્યારે મિટિંગ